hallo મિત્રો, તો જ્યારે કૃષ્ણ કાળિયા ઠાકર દ્વારકાના નાથનો જન્મ થયો હોય અને એનો જન્મદિવસ હોય અને વરસાદ ના આવે એવી તો કોઈ વાત જ ન કરે. તો આજે આપણે જે કાળિયા ઠાકરની આશીર્વાદરૂપ જે વરસાદ આવી રહ્યો છે ત્રણ દિવસની આગાહી, તો આપણે તેના વિશે વાત કરીએ કે આજે સવારથી સાંજ, કાલ સવારથી સાંજ અને પરમ દિવસે સવારથી સાંજ, એટલે કે આ ત્રણ દિવસ કઈ રીતના કેવો વરસાદ રહેવાનો છે તેના વિશે આપણે ચર્ચા કરીએ. તો આપણે ખોટી આગાહી તો કરતા નથી ભાઈ, જ્યારે વરસાદ આવે છે ત્યારે જ આપણે વીડિયો અપલોડ કરીએ છીએ. આપણે ખોટા વ્યૂઝ લેવા માટે અગાઉથી વીડિયો અપલોડ કરતા નથી. આ આગાહી જે આપણે અત્યારે જોઈ રહ્યા છે તે હવામાન વિભાગની છે, આપણે કોઈ પણ આગાહી કરતા નથી. આપણે અલગ અલગ સોફ્ટવેરના માધ્યમથી બધું તપાસી અને ચોક્કસ માહિતી આપણે મેળવીએ છીએ કે કઈ રીતના કેટલા દિવસે કઈ કઈ જગ્યાએ વરસાદ આવવાની સંભાવના રહેલી છે. તો આપણે સૌપ્રથમ વાત કરીએ તો સત્તર તારીખની વાત કરીએ, જે આજે સત્તર તારીખ છે અને સત્તર તારીખના સમગ્ર ગુજરાત ઉપર વાદળછાયું વાતાવરણ અને કોઈ જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ થઈ શકે અને કોઈ જગ્યાએ હળવા ઝાપટા થઈ શકે. બાકી ઉપરનો જે આપણો કચ્છ અને બનાસકાંઠાનો જે આપણો એરિયો છે તે બધામાં નોર્મલ એવો વરસાદ રહી શકે. મોરબી, સુરેન્દ્રનગર તે બધામાં નોર્મલ આજે વરસાદ રહી શકે. પણ જે દરિયાકાંઠો છે, સૌરાષ્ટ્ર, જે આપણો ગુજરાતનું સૌરાષ્ટ્ર છે એનો દરિયાકાંઠો છે, તો દરિયાકાંઠામાં વરસાદ સારો એવો રહેશે. અને જે આપણી મુંબઈ સાઈડની પટ્ટી છે ટ્રમ્પ લાઇન, તેમાં તો વરસાદ રહેવાનો જ છે. ભરૂચ, સુરત સાઈડમાં તેમાં તો ખૂબ સારો એવો વરસાદ રહેશે. પણ હવે આપણે અઢાર તારીખની વાત કરીએ, જે ડેન્જર ઝોન છે આપણા માટે, એટલે કે સૌરાષ્ટ્ર, ગુજરાત અને સમગ્ર ગુજરાત ઉપર આ ડેન્જર ઝોન છે છવાયેલું. અઢાર તારીખે સમગ્ર ગુજરાત ઉપર સાર્વત્રિક વરસાદ રહેશે. કોઈ જગ્યા એકલ દુકલ ગુજરાતના એવા એરિયાઓ હશે જેમાં વરસાદ નહીં થાય. બાકી સમગ્ર ગુજરાત ઉપર સાર્વત્રિક વરસાદ રહેવાની પૂરેપૂરી સંભાવનાઓ અત્યારે હવામાન વિભાગે વ્યક્ત કરેલી છે. હવે અઢાર, ઓગણીસ અને વીસ આમ ત્રણ દિવસ માટે સાર્વત્રિક વરસાદ છે. એટલે ત્રણ દિવસ કોઈ પણ મારા ખેડૂત મિત્રને કંઈ પણ કામ હોય તો તમે ત્રણ દિવસ માટે તે કામને ટાળજો, ત્રણ દિવસ બાદ જ થશે. અને
આપણે થોડી ચર્ચા વીજની પણ કરી લઈએ તો વીજ પણ તમને આ વરસાદ સાથે જોવા મળશે. થંડરસ્ટોર્મ પણ થશે આ વરસાદ સાથે, તે પણ તમે જોઈ શકો છો.
અત્યારે આ ઓરેન્જ એલર્ટ દેખાડી રહ્યું છે, પણ આ જે ફોટો છે તે ત્રણ વાગ્યા પછી ચેન્જ થઈ જશે. આ ત્રણ વાગ્યાની અપડેટ છે, એટલે આ ત્રણ વાગ્યા પછી પાછું ચેન્જ થઈ જશે અને રેડ એલર્ટ આવી જશે આમાં. હવે હું તમને વિન્ડી વેધર પણ બતાવી દઉં, વિન્ડી વેધર શું કહી રહ્યું છે. આ વિન્ડી વેધર છે જે તમે જોઈ શકો છો અને આપણા ગુજરાત ઉપરનું જ છે.
તમે જોઈ શકો છો અત્યારે બાર વાગે, અગિયાર બાર વાગે પોઝિશન આ ટાઈપની રહેશે. આ અગિયાર બાર વાગ્યાનું છે આ, એટલે જામનગરથી લઈ અને સોરી દેવભૂમિ દ્વારકાથી લઈ અને ભાવનગર સુધીની જે આપણી દરિયાપટ્ટી છે તેમાં ખૂબ સારો એવો વરસાદ કાલે તમને જોવા મળશે. પણ સાર્વત્રિક નહીં, કાલના દિવસમાં તમને સમગ્ર જગ્યાએ જોવા નહીં મળે, ફક્ત કોઈ જગ્યાએ હશે, કોઈ આપણે જેમ કે આપણે ખેડૂતની ભાષામાં હાથીઓ આપણે કહીએ છીએ, હાથિયા ટાઈપનો વરસાદ તમને કાલના દિવસ માટે જોવા મળશે. અને ગુજરાતમાં પણ સમગ્ર ગુજરાતમાં કાલના દિવસમાં તમને હાથિયા ટાઈપ જોવા મળશે. ફક્ત સુરત સાઈડનો જે આપણો ટ્રમ્પ સાઈડ છે, ટ્રમ્પ રેખા, તેને છોડતા સુરતથી અમદાવાદ વચ્ચેનો જે એરિયો છે તેમાં સારો એવો વરસાદ રહેશે અને ભાવનગર સાઈડ સારો રહેશે. બાકી તમને કોઈ જગ્યાએ હશે, કોઈ જગ્યાએ નહીં હોય એવો જોવા મળશે, પણ જ્યાં થશે ત્યાં ખૂબ સારો થશે. પછી સત્તર તારીખના સાંજે એક સારો એવો વરસાદ અહેમદાબાદ અને સુરેન્દ્રનગરની આસપાસ ખૂબ સારો એવો વરસાદ આવશે અને કચ્છમાં આવશે. ત્યારબાદ આપણે અઢાર તારીખનું જોઈએ, જે મેન મોસ્ટ આપણે અઢાર તારીખની વાત કરીએ છીએ તેનું છે. તો અઢાર તારીખે ત્રણ વાગ્યા પછીથી આ આખો જે એક રાઉન્ડ છે તે ચાલુ થશે, કે ત્રણ વાગ્યા પહેલાં પણ થાય. આ તો અત્યારે હવામાન વિભાગ બતાવી રહ્યું છે તેમાં આપણે જોઈએ છીએ, સોરી વિન્ડી વેધર બતાવી રહ્યું છે, પણ ત્રણ વાગ્યા પછી રહેશે આ રાઉન્ડ, તે પણ ભયંકર રહેશે. અને ત્યારબાદ જે ઓગણીસ તારીખ અને વીસ તારીખ જે આપણે વાત કરીએ છીએ, આ બંને તારીખમાં ખૂબ સારો એવો વરસાદ સમગ્ર ગુજરાત ઉપર આવવાની પૂરેપૂરી સંભાવના અત્યારે વિન્ડી વેધર પણ બતાવી રહ્યું છે અને આપણું હવામાન વિભાગ પણ બતાવી રહ્યું છે. આમાં ત્રણ દિવસ ખૂબ ભારે વરસાદ થશે. આ વિન્ડી વેધર અને હવામાન વિભાગ બતાવી રહ્યું છે કે અઢાર, ઓગણીસ અને વીસના રહેશે, પણ વાસ્તવિકતામાં અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ અને બાવીસ બાવીસ તારીખ સુધી ખૂબ સારો એવો વરસાદ રહેવાનો છે. જે આપણે કાલની અપડેટમાં તમને કાલે જે વિડીયો આપણે બનાવશું, એટલે કે પરમ દિવસે સવારે જે વિડીયો આવશે તેમાં તમને સ્પષ્ટ બધી ડિટેલ આપણે તેમાં મૂકશું. તો આ આપણી આજ માટેનો વિડીયો હતો. આજની આગાહી જે હવામાન વિભાગે જાહેર કરેલી હતી તેના વિશેનો એક સચોટ વિડીયો હતો. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.